હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધાય મજામાં છો ને? આજના નવા વ્લોગની અંદર ફરી બધાયનું આજે સ્વાગત છે. અને આજે ઘણા દિવસ પછી ઘરેથી વ્લોગની શરૂઆત કરી છે, કારણ કે વેકેશન ચાલે છે એટલે વેકેશનની મોજે ચાલે છે હારે હારે, એટલે ફરવા જવાનું ને અહીંયા ને ત્યાં ને એમને મારે પાછું આંગણવાડીમાં વેકેશન છે એટલે મોજે મોજ જ આવી ગઈ છે બધાને સાથે વેકેશન, એટલે વેકેશનની મોજમાં હતા બધાય, એટલે ક્યાંક ને ક્યાંક જવાનું થતું એટલે બહારથી બ્લોગ ચાલુ થતો હતો. અને આજે તો ફાઇનલી ઘરેથી જ બ્લોગ ચાલુ કર્યો છે ને હવે તો લગભગ ઘરેથી જ બ્લોગ ચાલુ થશે, કારણ કે હવે ક્યાંય જવાનું નથી. હવે વેકેશન પૂરું થવાના આરે છે એટલે હવે ક્યાંય જવાનું નથી. જ્યાં બે ત્રણ જગ્યાએ જવું હતું ત્યાં જઈ આવ્યા છીએ. અને આ તો એવી સરસ મજાનું કામ થવાનું છે, કારણ કે કેટલાય દિવસથી આપણે rajko વાઢીને મૂક્યો હતો બીનો, અને ઊભો હતો સુકાતો હતો એટલે એ વાઢીને મૂકી દીધો હતો. અને ઘણો બધો આ વખતે આપણે rajko બીનો કરવા રાખ્યો છે, એટલે જાતે બી કાઢવાનું નથી, કારણ કે હું દર વખતે તો હું જાતે જ રજકાને બી સાફ કરું છું. ચાર પાંચ ચારા રાખ્યા હોય ને તો આ જાતે ધોકાઈ નાખું ને ખાટલામાં ઘસીને ધોકાવીને ઉપણીને સાફ કરી નાખું, એટલે અમારે એટલું બી વાવવામાં ઉપયોગમાં આવી જતું બીજા નવા વર્ષે. પણ આ વખતે વધારે બી રાખી દીધું હતું, એક્સિડન્ટ થયો તો એના લીધે પછી rajko વાઢવાનો ટાઈમ નહોતો રહ્યો ને અમુક વખત પાણી નહોતું મળતું ને આવું બધું થતું, એટલે ઝાઝું બી રહી ગયું હતું, બીનો થઈ ગયો હતો. એટલે આ વખતે હલરે જ કઢાવવાનો છે, તો આજે બપોર પછી halar આવવાનું છે. અને અત્યારમાં તો આપણે થોડું ઘણું કામ છે એ બધું કરવાનું છે. અને એક બીજી ફરમાઈશ છે અમારા કોમેન્ટરની, એટલે કે જે ડેઈલી વ્યૂવર્સ છે અમારા અને કોમેન્ટ પણ કરે છે અને પોતે બ્લોગિંગ પણ કરે છે, બ્લોગ ચેનલ પોતે ચલાવે છે, એવા અમારે રેખા સંજય વ્લોગવાળા બેનની કોમેન્ટ હતી કે અમારું નામ તમારા બ્લોગની અંદર લેજો. તો આજે આપણે એમની ફરમાઈશ પૂરી કરી છે. રેખા સંજય વ્લોગ, એ લોકો સરસ એવો બ્લોગ બનાવે છે અને એમના બ્લોગની મુલાકાત લેજો, બહુ સરસ બ્લોગ બનાવે છે. આજે એમની ફરમાઈશ આપણે આપણા બ્લોગની અંદર એમનું નામ લઈને પૂરી કરી છે. એ ડેઈલી વ્યૂઅર્સ છે અને ડેઈલી લોકો કોમેન્ટ પણ કરતા હોય છે. કાંઈ પણ ન હોય ને તો એમનું જય માતાજી તો હોય જ. એટલે આવું સરસ એ લોકો બ્લોગ બનાવે છે. રેખા સંજય બ્લોગની મુલાકાત જરૂર તમે લોકો પણ લેજો. અને હવે આપણે તો ઘરનું કામ તો બધું કરી જ વાર્યું છે, ગાયનું તે નીણપુરાનું ને વાસીદાનું, ઘરનું કચરા પોતા વાસણ એવું બધુંય. અને હવે થોડુંક બજારનું કામ છે એટલે બહાર જવું છે, બેંકે જવું છે, કારણ કે બધે ફરવા જઈ જઈને પૈસા ઘરમાં ખૂટી રહ્યા છે, એટલે હવે બેંકમાંથી થોડાક ઉપાડવા જવાનું છે. બેંકમાં કંઈ જાજા તો છે નહીં, અને મારો પગાર એ આંગણવાડીનો થોડો છે, એ કાંઈ જાજો છે નહીં, એટલે કંઈ જાજા ભેગા તો થયા જ નથી. એટલે થોડા ઘણા ઘરમાં ઘરમાં જરૂર છે એટલે આપણે બેંકમાંથી લઈ આવવાના છે. એટલે હવે પહેલાં બેંકમાંથી પૈસા લઈ આવું ને પછી બપોરની રસોઈ બનાવવાની છે. તો હાલો હવે બજારમાં જવું છે, નહીંતર પછી થઈ જાય તડકો. શ્વેત અમારે રચકાનું બી કાઢવા બેહી ગયો છે ને. શ્વેત, હાથમાં મોજા પહેરવા પડે કા?
નકર આખા હાથ તે સોલે જાય.
ઓહો હો, હાથ સોલાઈ જાય ને નકરી ફાયું ને એવું બધુંય વાગે, કારણ કે આ સુકાઈ ગયેલી ડાળખિયું હોય એટલે વાગી જાય. આમ થોડો ખુલ્લો રાખી એમને એમ ઝૂડીને ઝૂડી ન રખાય, આંગળા વચમાં વચમાં નાખે એટલે ખુલ્લો થાય. હા, એમ જોઈને નીચે કેટલું બધું ભેગું કરી વાર્યું છે. આટલું ને એટલું પહેલાં એ લાવ્યો હતો અને એને બી કાઢ્યું, અને આ એટલું બીજું લાવ્યો અને પાછો કાઢવા બેસી ગયો. સાંયે ખાટલો ઢારી.
જો આ પડ્યું
જો આ આંબલીનો સાયો હે.
અને આ પડ્યું મેં કરેલું.
હા, એને એ કરેલું એ એટલું પડ્યું છે.
પેલા અહીંયા ભેગું કરી નાખું, પછી હું અહીંયા મૂકી દઉં.
રદે બેટા, મૂકી દેવે, આટલું જ તું કરજે હો. પછી હમણાં halar આવવાનું છે ને એટલે બધું બી હલરમાં નાખી દેવાનું છે, એટલે સરસ નીકળી જશે.
એટલે હે ને હું હરે હરે આમ થોડુંક થોડુંક લેવા માંડવાનું, પછી હું આમ કરતો જાઉં છું.
હવે નો બીજું લાવતો હો.
જો આમ આંગળા ભરાઈને ખબર પડે.
હમ હવે ફાઇનલી મિત્રો halar આવી જ ગયું છે અને અમારે વાડીમાં rajko છે જે બીનો કાઢવાનો હશે, બી કાઢવાનું છે એ થોડોક છે અને બાજુવાળાની વાડીમાં વધારે છે, એટલે એમની વાડીમાં તે halar રાખ્યું છે અને આપણી વાડીમાંથી આપણે ગાયડિયું બાંધીને rajko ત્યાં લઈ જવાનો છે અને પછી હલરમાં ત્યાં કાઢવાનો છે. એટલે અહીંયા halar પહેલાં ગોઠવું છે એ વાડીમાં, એટલે આપણે અહીંયા જ જઈશું અને અહીંયા જ આપણો અને પાડોશીનો અમારી વાડીવાળાના બેયનો રજકાનું બી આપણે ત્યાં જ હવે કાઢી નાખવું છે. હાલો ત્યારે આપણે હલરે પહોંચી જવી અને બી કાઢવાની શરૂઆત થઈ જાય.
તો એટલું બધું હાથે જ રીતના કાઢશું? ઓલી બાજુથી લીધો? હા, એ બાજુ લીધો. જો બપોરનો ટાઈમ થયો છે અને પવન સારો છે એટલે આપણે હલરે બધું રજકાનું બી કઢાવ્યું હતું, એને છેલ્લે એક ગાયડી જેવું, હવે halar કંઈ એકદમ છેલ્લે સુધી પૂરું ન થઈ જાય, છેલ્લે એક ગાયડી જેવું રહી જાય, એ સાફ કરવું પડે હાથેથી. એટલે એવું એક ગાયડી જેવું નીકળ્યું હતું, એટલે એમાંથી ને આપણે ધોકાઈ ધોકાવીને ચાળીને સરસ મજાનું આવું બધું થોડુંક રાખી દીધું હતું. હવે એને ઉપણી નાખવું છે એટલે ચોખ્ખું થઈ જાય. અત્યારે જો મેં ઉપણવાનું ચાલુ જ કરી દીધું છે, પવન છે તો આટલું આ બધું ઉપણી લઈને ચોખ્ખું કરીને રાખ થઈ ગયું છે. જો આ બાજુ નકરી આવી ફોતરી આવી ગઈ છે, એટલે આ બધું જે નકામું હોય ને કાચું બી હોય ને ફોતરી હોય ને એવું બધું છે એ બધું આપણે આમ જવા જ દેવાનું છે, એને આપણે લેવાનું નથી. અને એમાં બી હોય નહીં, બધું મરી ગયેલું જ બી હોય કાળું એવું. અને હવે આ એક બકડિયું ઉપણવાનું બાકી છે, બાકી તો પછી આ પાછું છે ધોકાવીને ચાળીને પછી પાછું કાઢેલું હોય ને એમાંય પાછું જો આવી જલેબી જેવું દેખાય છે ને એવું નાનું નાનું, એ જલેબીમાંય પાછા હજી બી હોય, એટલે હજી આપણે આને બીજી દાન ધોકાવાનું છે, છે ને બી, એટલે હજી આને આપણે ધોકાવશું. અને આ આટલું છે એને પહેલાં આપણે હવે પવન સરસ છે ને એટલે આટલું એક બકડિયું છેલ્લું રહ્યું છે એને ઉપણી નાખવી, અને પાછું બીજી દાન જે ચોખ્ખું થયેલું બી છે એને પાછું હજી બીજી દાન એક દાન ઉપણી નાખવી, એટલે બી થઈ જાય એકદમ સરસ ચોખ્ખું. અને પછી ઓલું જે વધ્યું છે ધોકાવાનું એને પાછું આપણે બીજી દાન ધોકાઈ વાળું છે. એટલે આજ તો હમણે અડધી કલાક કલાક જેવું આ કામ હાલવાનું છે, પછી પાછા ગાયુંને દોવાનું ને છાણ વાસીદાન હાંજનો એવો ટાઈમ થઈ જશે.